ભાવનગરની સિહોર તાલુકા પંચાયત કચેરીનો ખેડૂતોએ કર્યો ઘેરાવ. તલાટીની કાયમી નિમણૂક કરવાની માંગ સાથે સિહોર તાલુકાના પાંચ તલાવડા ગામના સરપંચ અને ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. વાવડી ગ્રામ પંચાયતના તલાટીએ પાંચ તલાવડા ગ્રામનું ચાર્જ સોંપતા હાલાકી પડતી હોવાનો ખેડૂતોનો આરોપ છે. છેલ્લા ઘણા સમયથી તલાટીની ગેરહાજરીને લઈને પાંચ તલાવડા ગ્રામ પંચાયત પણ બંધ હોવાનો, સાથે જ ગ્રામજનો અને ખેડૂતોના કામો અટવાઈ ગયા હોવાનો ખેડૂતોનો આરોપ છે. તાજેતરમાં વિવિધ યોજના હેઠળ ખેડૂતો ફોર્મ ભરવા માટે ગ્રામ પંચાયત કચેરી પર આવતા હોય છે, પરંતુ કાયમી તલાટી ન હોવાથી ખેડૂતોને મુશ્કેલી પડતી હોવાથી ખેડૂતોએ ઘેરાવ કરી અને વિરોધ પ્રદર્શન કર્યું. તલાટીની કાયમી નિમણૂક કરવાની માંગ સાથે સિહોર તાલુકાના પાંચ તલાવડા ગામના સરપંચ અને ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. વાવડી ગ્રામ પંચાયતના તલાટીએ પાંચ તલાવડા ગ્રામનું ચાર્જ સોંપતા હાલાકી પડતી હોવાનો ખેડૂતોનો આરોપ છે. છેલ્લા ઘણા સમયથી તલાટીની ગેરહાજરીને લઈને પાંચ તલાવડા ગ્રામ પંચાયત પણ બંધ હોવાનો, સાથે જ ગ્રામજનો અને ખેડૂતોના કામો અટવાઈ ગયા હોવાનો ખેડૂતોનો આરોપ છે. તાજેતરમાં વિવિધ યોજના હેઠળ ખેડૂતો ફોર્મ ભરવા માટે ગ્રામ પંચાયત કચેરી પર આવતા હોય છે, પરંતુ કાયમી તલાટી ન હોવાથી ખેડૂતોને મુશ્કેલી પડતી હોવાથી ખેડૂતોએ ઘેરાવ કરી અને વિરોધ પ્રદર્શન કર્યું.